સમાજને એક મંચ પર લાવવા માટે નો પ્રયાસ કરનારા ગીલ સમાજની જિલ્લાની આપણી પૂરી ટીમ મારે ઓહનિયા સાહેબ માવી સાહેબ તમામ વડીલોને આજના પ્રસંગે અંતરને હૃદયની ઉર્મિઓથી ઘણા બધા વખતથી આપણે પ્રયાસ કરતા હતા મળવામાં મોડું પણ થયું છે પણ જાગ્યા સવાર એ દિશાની અંદર આગે કૂચ કરીને આજના સમારોહના આપણા અધ્યક્ષ દાહોદ પંચમાલ મહીસાગર એ આપે નક્કી કર્યું છે અમે નક્કી નથી કર્યું એવા આપણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી શ્રી શ્રીમાન વિનો જોરદાર તાળી પાણી સ્વાગત આપણે મને મહેશભાઈ ભુરિયાજી તાળી પાડો કે પાડતા નહીં આવે મહેશભાઈ ભુરિયાજી મને કન્યાભાઈ કિશોરીજી રમેશભાઈ કટારા શૈલેષભાઈ બાબુ

પણ આપણી બધાની વચ્ચે આપણું બધા નું ગૌરવ દર શિવરાત્રી ના મેળાની અંદર હજારો ભક્ત ભક્તાણીઓ ગુજરાત રાજસ્થાન મધ્યપ્રદેશ આપણા કરતા સવાઈ ભક્તિ લોકો કરી રહ્યા છે

ત્યારે ફરીથી તણે જિલ્લાના સમાજના આગેવાનો સ્વાગત છે કે જે રીતે આપણો સમાજ રહ્યો છે એમાં આપણે બધાએ એ સંયમ પૂર્વક સમાજને કેન્દ્રમાં રાખીને આપણો સમાજ મહેનત મજૂરી બારગામ એ બધું જ કરી રહ્યા છે

મને આજે કેતા ખૂબ ગૌરવ છે કે આપડા બધા જ સમાજના મુબીઓ એક મંચ પર જારે એકત્ર થયા છે ત્યારે હે સમાજ માટે સરકાર અનેક કામો કરી રહી છે સરકાર સરકારનું કામ કરે પણ સમાજ તરીકે આપડા ઘરમાં માં આપડા ભાઈ બેન કુટુંબ પરિવાર ગામ એને મદદ કેવી રીતે આપણે કરી શકીએ સરકારના લાભો આપણે કઈ રીતે અપાવી શકીએ એમાં આપણે ઉપયોગી પેરીર થઈ શકીએ સમાજમાં કુટુંબ લગન પ્રસંગ જે રીતે વર્ષોથી આપણે જન્મ્યા મોટા થયા ભણ્યા ગણ્યા તમારા આશીર્વાદથી રાજનીતિમાં આવ્યા દરેક કે દરેક પળે સુખ દુઃખમાં બધી બાબતોના આપણે સાક્ષી રહ્યા છે ત્યારે આ બાબતે મારે વધારે પ્રકાશ પાડવાની જરૂર નથી પણ સમાજના સાંસદ તરીકે મારે આજે કહેવું કે પેલીવા દેશની અંદર ટ્રાયબલ

પરિવારોને મદદ કરવા માટે દેશ શ્રી સરકાર આજે કામગીરી કરી રહી ત્યારે આ વિડીયોમાં જોયું તો કે મોદી સાહેબ છે દર થી ઉપર ઉઠીને દેશ માટે દેશ આગળ આવે દેશ પ્રગતિ કરેલ દેશનો સૌ સમાજ આગળ આવે એના માટે પ્રધાનમંત્રી માટે મોદી સાહેબ કામગીરી કરી રહ્યા છે ત્યારે આ ત્રણ ડી માંથી કઈ રીતે બહાર લાવવાનું કામ છે અમે એટલો સમય આપી શકીએ નહીં

જિલ્લા મુકાય છે જમીન ગીર છે ઘર ગીર મુકાય સમૂહ લગ્નો તરફ આપણે બધાએ વળવું પડશે સમૂહ લગ્ન આપણે કરવાની દિશામાં આપણે બધાએ નક્કી કરવું પડશે

સાચા પ્રશ્નો ની અંદર સમાજની સાથે વાત કરી હતી કે દેશમાં નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રી છે ત્યાં સુધી આપણો હક અધિકાર બંધારણીઓ આપણને હક અને અધિકાર મળેલો છે જળ જંગલ જમીન ની વાતો તો વર્ષો આપણે કરતા કરતા આવ્યા પણ જળ જંગલ ના અધિકાર અપવાનું કરવાની પૂરી પૂરી તૈયારી છે પણ આપણા જે સ્પર્ધા થાય છે જે સ્પર્ધાના કારણે બધું વધારે નુકસાન ઘણી થઈ જાય ભલે પાર્ટી તરીકે આપણે નહીં મળીએ પણ સમાજ તરીકે ચર્ચા વિચારણા

ટ્રાઇબલ શિક્ષણ મંત્રી તરીકે આપણી સાથે સહયોગ કરીને કે બજેટમાં વધારો કરવાની વાત હોય એના માટે રિનોડ સાહેબ કામગીરી કરી રહ્યા છે મુખ્યમંત્રી સાહેબ પણ આપણી સાથે જોડે છે સમાજનો વિકાસ કરવો છે સમાજની પ્રગતિ કરવી છે એટલી જ સદીમાં જવું છે તો સરકાર સિવાય સમાજ એકલા આપણે કરી શકીએ નહીં સમાજ અને સરકાર આપણે બધાએ સમન્વય કરીને સાથે મળીને એકબીજાની ભૂલ કાઢ્યા વગર જ્યાં જ્યાં રજૂઆત કરવી પડે ત્યાં રજૂઆત કરીને સમાજ ને ઘણા બધા અવસરો આપણે પ્રાપ્ત કરાયા છે સરકાર અનેક જગ્યાએ મદદ કરી રહી છે એમાં આપણે મદદ કરો સપોર્ટ કરો સહયોગ કરો ધારાસભ્યોને ફોન કરો વિનોદ સાહેબને ફોન કરો હવે એકબીજાની ભૂલ કાઢવાનો સમય નથી આમ તો ઘણો બધો મોડું થયું છે પણ આ વખતે બધાએ મોટું મન રાખીને ભલે આ પર ના મહેમાનો નથી આવી શક્યા બીજા સીઝન કારણે બીજા આપણા વડીલો આવી શક્યા નથી પણ બધાએ આપણે સાથે મળીને સમાજનું હિત આપણી એકતા શિક્ષણ હોય અને ક્ષેત્રની અંદર આપણે સાથે મળીને જે સમાજ આપણી પાસે આશા અને અપેક્ષા રાખીને બેઠો કે અમારા સંસદ સભ્ય ધારાસભ્ય સરકાર અમારું કંઈ કરશે એવી અપેક્ષા રાખીને ડુંગર જંગલોમાં આપણા સમાજ જ્યારે બેઠો છે ત્યારે એ સમાજની અપેક્ષાઓને પરિપૂર્ણ કરવા માટે આપણે મદદ કરો કરો સપોર્ટ આજે શિક્ષક મિત્રો તલાટી મંત્રી શ્રી અધિકારીઓ આજે થોડી મને ખબર પડી કે આમાં પત્રિકામાં નામ ખાલી રાજકીય નેતાઓના છે કિલો સાહેબ એટલે આપણા સમાજના સચિવ પૂર્વ સચિવ આરપીએસ આઈએસ આપણે બધા એક છીએ પછી આવું ભેદભાવ રાખવાનો કોઈ મતલબ નથી બીજી વાર પત્રિકા મોટી છપાવો પત્રિકા લખો બધા નામ જે લોકો સરકારમાં છે ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર જે લોકો નિવૃત્ત છે આટલી મોટી મોટી સમાજ થી આપણે બધા વાતો કરીએ અને આ કાર્યક્રમ માં તમે નહીં આવો એના પરથી આપણે માનવાનું હું

આપણા ડિલોર સાહેબ ને બધા લોકો જે રીતે માર્ગદર્શન કરે આ મીટિંગ કર્યા પછી મીટિંગ ચિંતા કરો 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 ચિંતન મનન જ્યાં સરકાર અને જરૂર હશે ત્યાં તમારી જોડે તમારી સાથે આવવાની ખાતરી આપીને આજે આપે શું એમને બોલાવ્યા અમારું સ્વાગત સન્માન કર્યું તે બદલ બધી જ પાર્ટી ના નેતાઓ મંચ પર છે આપણે પણ વર્તન વ્યવહાર વાણીની અંદર

આમાં સુરજી એમને તિજોરી સોફા જે ગોઠવાય તે શિક્ષકો નો ટેકો વધારે છે જે જાય ને માવી સાહેબ નું પેન્શન પૈસા છે પણ તમારે પડે જો

ઓનિયા સાહેબ કરી શકો ઓનિયા સાહેબો છે તમારો દિલ મોટું રાખો બીજા ગામ વાળા કે જાય કે રાજસ્થાન વાળા કે જાય પાછા એમપી કે સાહેબ ના ગામ વાળા કે જાય

તાલુકાની રાવત લાડીઓ પાણી કે દેજ નકી થઈ ગયું પણ આવતા વર્ષે કઈ રીતે ગોઠવવું એનું પ્લાનિંગ કરીને તમારી આશા અને અપેક્ષાની અંદર ખડા ઉતરવાનો પ્રભુ શ્રી રામ ભગવાન આપણને શક્તિ આપે એવી આશા જે રાખું છું માન્ય મોદી સાહેબ પણ માર્ગની અંદર દાહોદમાં આવી રહ્યા છે દાહોદ ખાતે 9000 મેટ્રિક ટન રેલવે એન્જિન નું લોકાર્પણ સમારોહ છે એ સમારોહની અંદર માન્ય મોદી સાહેબ આવવાના છે ત્યારે અને નવમી તારીખે ઢોલ મેળામાં કોઈ કોંગ્રેસ ભાજપ આપનો ઢોલ મેળો છે નહીં નગરસી ફલાસરના ઢોલ મેળામાં આવવાનું તમને આમંત્રણ છે આજ વાત કરીને શ્રીમાન મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ઉપેન્દ્રભાઈ પટેલ સાહેબ સરકારોને એટલે યાદ કરવી છે કે આપણો હક અને અધિકાર તો મળ્યા છે પણ હજુ પણ તમારી સુતનાથી નવા કામો નવી યોજના મંજૂર કરવાનો બજેટ જોગવાય

બધી વાત કરશે ને ફાઈનલ આજે ચાર વાગે મળ્યા પછી બધા મિત્રો ની છે પણ આગલી બેઠક કરશું આજના પ્રસંગે ફરીથી આપ સૌનો આભાર થેન્ક યુ ધન્યવાદ